ઢોર પાર્ટીનો સ્ટાફ પાસે આવી તેઓને અપશબ્દો બોલવા લાગેલ ત્યારે તેનો મિત્ર ધવલ તથા અન્ય ઈશમ ત્યાં આવીને ઢોર પાર્ટીને સ્ટાફને ગમે તેમ અપશબ્દો બોલી ઝઘડો કરી ફરજમાં રુકાવટ કરી કામગીરીમાં દખલગીરી કરનાર ઈસમો વિરુદ્ધમાં ગોરવા પોલીસ સ્ટેશનમાં બીએનએસ એક્ટ કલમ બસો એકવીસ એકસો પંદર એક બસો છન્નું બી ચોપન મુજબનો ગુનો નોંધવામાં આવેલ આ બનાવના કોઈ પડખા ન પડે તે માટે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ તથા ઝોન એક ડીસીપી જુલી કોઠિયા તથા બી ડિવિઝન ગામના એસીપી આર કવાનાઓને ઉપરોક્ત બનાવના આરોપીઓને શોધી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી માટે સૂચના આપેલ જે આધારે ગુરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે લાઠિયાનાઓએ આરોપીને પકડી પાડવા અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી અને હ્યુમન સોર્સિસ આધારે ઉપરોક્ત ગુના અને નીચે જણાવ્યા મુજબ બે આરોપીને શોધી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ પહેલો ભાવેશભાઈ સમુભાઈ રબારી અને બીજો ધવલ કાળુભાઈ રબારી